પાટણ પોલીસ દ્વારા આયોજિત લોક સંવાદ કાર્યક્રમમાં રાજકીય, સામાજિક અને પ્રબુદ્ધ નગરજનો દ્વારા પોલીસને લગતા પ્રશ્નોની રજૂઆત કરાઈ. પાટણ શહેર અને જિલ્લા માં નશીલા પદાર્થો અને વ્યાજના દૂષણને ડામી દેવા નગરજનો પોલીસને મદદરૂપ બને. Chirag Kordia, Kutch Bhuj range I G. Range આઈજીએ police headquarter ખાતે એટીએમ આરો પ્લાન્ટનું ઉદ્ઘાટન કરી પ્રબુદ્ધ નગરજનો સાથે લોકસંવાદ કાર્યક્રમ યોજાયો. પોલીસ મહાનિરીક્ષક રેન્જ આઈજી કચ્છ ભુજ ચિરાગ કોરડિયા બે દિવસીય પાટણ જિલ્લા પોલીસના વાર્ષિક ઇન્સ્પેક્શન અર્થે પાટણ ખાતે પધાર્યા છે, ત્યારે બુધવારના રોજ તેઓએ જિલ્લા પોલીસ અધિક્ષકના નિવાસસ્થાન જિલ્લા પોલીસ અધિક્ષકને કચેરીની મુલાકાત લીધી હતી. ત્યારબાદ સાંજે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે પાટણ ખાતે પોલીસ વેલફેર સંચાલિત કાર્યરત કરાયેલા આરો પ્લાન્ટ વોટર એટીએમનો પોતાના વરદ હસ્તે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પ્રારંભ કરાવ્યો હતો અને આ એટીએમ આરો પ્લાન્ટની વિસ્તૃત માહિતી મેળવી પોલીસ હેડક્વાર્ટર ખાતે રહેતા પોલીસ પરિવારની બહેનોને પાણીનો થતો બગાડ અટકાવી તેનો જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવા અપીલ કરી હતી. ત્યારબાદ તેઓએ વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત વાર્ષિક તપાસણી અનુસંધાને પાટણ પોલીસ દ્વારા આયોજિત લોક સંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લાના પ્રબુદ્ધ નગરજનો, રાજકીય, સામાજિક આગેવાનોના પોલીસ તંત્રની કામગીરી પ્રત્યેના તેઓના મંતવ્યો મુક્ત મને સાંભળ્યા હતા. જેમાં પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, પાટણ પાલિકાના પૂર્વ પ્રમુખ હેમંત તના, ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ, કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા, જયેશભાઈ પટેલ, રોહિત પટેલ, પ્રવીણ ભાઈ પરમાર એડવોકેટ, સરસ્વતી તાલુકા પંચાયત ના પ્રમુખ પત્રકાર યશપાલ સ્વામી સહિતના નગર જનો દ્વારા પાટણ શહેર અને જિલ્લાના પોલીસ તંત્રને લગતા પ્રશ્નો જેવા કે હાઈવે વિસ્તારમાંથી રેતી ભરીને પસાર થતા ટર્બોઓની ગતિ મર્યાદા નિયંત્રિત કરી બનતા અકસ્માતમાં બનાવો અટકાવવા, પૂર ઝડપે પસાર થતા માર્ગો પર બમ્પ બનાવવા, શહેરમાં ફૂલ સ્પીડે વાહનો હંકારતા ટીનેજર્સો સામે કડક પગલાં ભરવા, શહેરમાં અસામાજિક તત્વોના ત્રાસના કારણે નગરજનોને ભોગવવી પડતી મુશ્કેલીઓ દૂર કરવા, ધાર્મિક પ્રસંગો દરમિયાન પૂરતો પોલીસ બંદોબસ્ત ઉપલબ્ધ બનાવવા સહિતના પ્રશ્નો રજૂ કર્યા હતા, જેને ઉપસ્થિત રેન્જ આઈજી સહિત જિલ્લા પોલીસ વડાએ નોંધ કરી તેના નિવારણની ખાતરી આપી હતી. રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ લોકસંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામનો આભાર વ્યક્ત કરતાં પાટણ શહેર અને જિલ્લામાં નશીલા પદાર્થોનું સેવન કરતા કે વેચાણ કરતા લોકોને નસીહત કરવા પોલીસને મદદ બનવા માટે નગરજનોને અપીલ કરી હતી. સાથે સાથે વ્યાજના દૂષણના ખપ્પરમાં પણ કેટલાક પરિવારો હોમાતા હોય છે, ત્યારે આવા વ્યાજના દૂષણને પણ નાબૂદ કરવા તેઓએ જાગૃતતા દાખવી પોલીસ તંત્રને તેની માહિતી પૂરી પાડવા જણાવ્યું હતું.
કે તમે બધા રજૂઆત તો કરો જ છો, પણ તમે બધા સમાજના નાગરિકો છો, જુદા જુદા વિસ્તારમાંથી અત્યારે અત્રે આવેલા છો. તમારી બધી રજૂઆતને અમે નોંધ રાખીએ છીએ અને અમારે જે કાયદો વ્યવસ્થાને મજબૂત કરવાની, ટકાવી રાખવા માટે અમારી જે કટિબદ્ધતા છે એમાં એમાં તો અમે મક્કમ છીએ. પણ તમે બધા અત્યારે અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા છો, તો મારું પણ તમને એક સૂચન છે બે ત્રણ મુદ્દાઓ પર હું તમારા બધાનો પણ સાથ સહકાર અપેક્ષિત છું. એક તો એક કે યુવાધન કોઈ ખરાબ અરવાડે ના ચડી જાય, કોઈ ડ્રગ્સના દૂષણમાં, ગાંજાના છે, ચરસના છે, આ બધા દૂષણોમાં ના આવે એના માટે તમે પણ, અમે તો અમારી રીતે લોકસમાજના કાર્યક્રમ કરતા હોઈએ, કોલેજમાં, સ્કૂલોમાં અવેરનેસના કાર્યક્રમો કરતા હોઈએ, પણ તમારી પણ, તમે સમાજના નાગરિકો છે, તમારા પાસેથી પણ મારી એક અપેક્ષા એવી છે કે જ્યાં તમારા ધ્યાન પર આવું આવે, કોઈ યુવાન આવી બધીમાં ફસાઈ ગયો હોય અથવા તો અમને કંઈ માહિતી આપવા માંગતા હો તો અમારા પોલીસ અધિકારી શ્રીઓનો સંપર્ક કરી શકો છો. એસપી સાહેબનો નંબર તો બધા પાસે હશે જ, એમને પણ ડાયરેક્ટ માહિતી આપો છો. આ એક એવું દૂષણ છે એ આપણા દેશને બરબાદ કરી શકે છે, આપણું યુવાધન ખતમ થઈ શકે છે. એટલે આપણે આ બધા બાબતે બહુ સંવેદનશીલતા રાખીએ અને આવું કોઈ દૂષણ કોઈ ગામમાં અથવા કોઈ જગ્યાએ સોસાયટીમાં તમને લોકોને ખ્યાલમાં હોય તો અમારા અધિકારીશ્રીઓને તમે જરૂર જાણ કરશો, એવી એક અમારી તમને બધાને અહીંયા બેઠા છો એટલે એક વિનંતી છે. બીજું.